ઉત્તરાયણના દિવસે અમે નીકળી ગયા હતા સુવાલી જવા માટે બપોર પછીના ટાઈમે. તો ત્યાર પછી અમે ગાડીમાં જવા નીકળ્યા અને મેહુલના ફ્રેન્ડને ને એ લોકોને સાથે લીધા, જેને બહુ મસ્ત એક નાની એવી ટેણી હતી, સરસ મજાની. જુઓ, એ ઝીણી ઝીણી એના મમ્મી જેવી લાગતી હતી અને ક્યુટ ક્યુટ સ્માઇલ આપતી હતી. રસ્તામાં બધું સરસ મજાના બધા દ્રશ્ય દેખાતા હતા, જોવાની ખૂબ જ મજા આવતી હતી. ત્યારબાદ સુવાલીએ ગાડી પાર્કિંગ કરી અને અમે આગળ નીકળ્યા. અમને એમ લાગ્યું કે બહુ જ ટ્રાફિક હશે, પરંતુ બહુ ટ્રાફિક હતી નહીં, તો થોડીક વધારે ખુશ થયા અમે બધા જોઈને. ત્યારબાદ આગળ હાલતા ચાલતા અમે દરિયે પહોંચ્યા અને દરિયા કિનારો જે છે ખૂબ થોડોક, ખૂબ તો નહીં કહેવાય, પણ થોડો થોડોક ચોખ્ખો હતો અને પાણી પણ બહુ દૂર હતું નહીં, તો થોડુંક વધારે મજા આવે એવું વાતાવરણ હતું. કોઈ પતંગ ચગાવતા, કોઈ સાદડી પાથરીને બેઠા હતા. ખૂબ સુંદર દરિયો સરસ મજાનો હતો. સાંજના લગભગ 6 વાગી ગયા હતા અને જુદી જુદી ગેમવાળા બધા આંટા મારતા હતા. જોઈ શકો છો તમે, કોઈ ગાડીમાં બેસવા માટે છોકરા રડારાડ કરતા હતા, બેસવું છે, બેસવું છે. જો આજુબાજુનો સીન જો, બધા કોઈ ફોટોશૂટ કરતા હતા, કોઈ ત્યાં ફોટોશૂટ માટેના થોડાક લગાવેલા હતા મૂળિયા જેવા ઝાડવાના, તેના ઉપર લટકતા હતા. જો અહીંયા બાપ દીકરી જે છે તે જાય છે દરિયાની અંદર ધીમે ધીમે. અહીંયા બાપ દીકરો જે બે બંને જે છે એ થોડોક પ્રયત્ન કરે છે કે જાય. અહીંયા અમે બંને જરાક વીડિયો શૂટ કરતા હતા થોડુંક. અને આજુબાજુ જે લોકો હતા એ બધા એકબીજાની મસ્કરી કરતા હતા, રમતા હતા, મજાક કરતા હતા. અહીંયા દરિયામાં જીયાંશે જવાની જીદ પકડી કે ચાલો પપ્પા સાથે જઈએ, તો એ એના પપ્પાની આંગળી પકડી અને દરિયામાં ધીમે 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 થોડા પાણીમાં જાય છે, કેમ કે તેને પાણી ખૂબ જ ગમે છે. પાણી જ્યારે ગમે છે ત્યારે બહાર નીકળવાનું નામ જ લેતો નથી, એટલે એને ખૂબ જ મજા આવે. અને એમાં એને જો ગારો પાણી સાથે મળી જાય તો એની મજા જ એની બેવડાઈ જાય. અહીંયા એ ટેણીને મેહુલ ઊંચી કરતા હતા, એ ખૂબ ડરતી હતી, રોતી હતી. જો એના ફેસ સામે જુઓ, ગભરાઈ જતી હતી. અને જીયાંશ પણ થોડી વાર થોડી વાર એ કીધા કરે, પપ્પા મને ઊંચો કરો, ઊંચો કરો. તો મેહુલ ક્યારેક ક્યારેક એને ઊંચો કરે. જુઓ જુઓ તમે દ્રશ્ય જુઓ, સનસેટ દરિયાકાંઠે કેટલો સરસ છે અને એના રંગ જુઓ કુદરતી કેટલા જોરદાર દેખાય. જુઓ સામે સૂર્ય દેખાય છે, એકદમ નાનું એવું ટપકું ઢળવાની તૈયારીમાં જ છે. અને જુઓ જીયાંશ, જુઓ જીયાંશની મસ્તી જુઓ. પાણી પાસે તો નહીં જાય, બીક લાગે તો પણ થોડો દૂર દૂર એને ફર્યા કરે. અને જુઓ અહીંયા એ ખાડો કરે છે, જોયું? એમાં પાણી બધું નાખશે, ખાડો કરશે અને પગથી આવું કર્યા કરશે. એને ખૂબ મજા આવે આવું બધું કરવાની.
ત્યારબાદ અમે રિટર્નમાં રસ્તામાં એક પંજાબી ઢાબા હતા, તેમાં જમવા માટે ગયા અને ત્યાં જે ડેકોરેશન કરેલું હતું એ ખૂબ જ સરસ હતું. સેમ પંજાબી જે રીતે બધું ડેકોરેશન હોય એ રીતે કરેલું હતું અને તમને જમો ત્યારે પણ તમને ફીલ આવે કે નહીં, કોઈ પંજાબ દેશમાં આપણે બેઠા છીએ એ રીતે. નીચે પણ સેટિંગ હતું અને ટેબલ પર પણ હતું અને સોફા ઉપર પણ હતું. પણ મેં સોફો લખાવેલો હતો, નાના છોકરા હતા એટલે. પણ જે સોફો હતો ને એ તો કોઈ ખાલી કરતું જ નહોતું. પોણી પોણી કલાક એમાં વેઇટિંગ હતું. બેઠા પછી ઊભું થવાનું નામ નહોતા લેતા. પણ જ્યારે અમે એકચ્યુઅલીમાં સોફા ઉપર બેઠા ત્યારે અમને ખબર પડી કે શા માટે આમાં આટલી બધી વાર લાગે છે, કારણ કે સોફા હતા જ એટલા જોરદાર કે બેઠા પછી ઉઠવાનું મન જ નહોતું થતું. પછી અમે પણ ધીરે ધીરે બધા ઓર્ડર કર્યા, જમ્યા અને લગભગ પોણી કલાક જેવું અમે બેઠા. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી કહેજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.